તુથુ એકાનો તુથુ. Good morning, good morning. Diva, Divu, Divu.
Mummy mummy કઈ નહીં.
કઈ નહીં. બોલો, આ બેવને ઉઠીને તરત એટલું બધું હસવું કેમ આવે છે?
મમ્મી અને પાછળથી ને ઉઠાડી.
હમ હે, ચલો નાઈ નાઈ કરવા.
હેલો,
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામી.
નાવા જાઓ, નાવા ચલો, લેટ થઈ જાય પછી. ચલો ચલો ચલો, ચાલ ને દીકરી ઊભી થા.
ઠંડી લાગે.
બંધ કરી દઉં લે એસી, એટલે ઠંડી ન લાગે. ચલો ઊભા થાવ બેવ. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. અને આ છોકરાઓને કેટલું હસવું આવે છે, ઉઠાડું છું તો. ચલો બહુ બેવને રેડી કરી દઈએ. જો આજે પાછી અગિયારસ છે ને, આજનું ફરાળ જો કેરી, ચા, ચેવડો, વેફર. બોલો વાહ,
જય સ્વામિનારાયણ. હાલો ફરાળ કરવા બધાય, અગિયારસી આવો ઈ.
આજે તો ફરાળમાં મસ્ત હશે બધું કા?
હા,
આપણે જ સાદું હશે
બનાવજે જુદું જુદું, જેને ભાવતું એ કરતા હોય.
પણ બધાને ઘરે સારું સારું જ હશે. ભીમ અગિયારસ છે ને આજે.
હા,
બધાને હેપી ભીમ અગિયારસ. અને ઓછું પત્તે રમજો બધા.
રમતા એ રમે, આપણે હરિભક્તો કોઈ ન રમતો
આ વેફર હવાઈ ગઈ છે, આ તો મારે જ રમવાનું છે.
છે ને.
પાંચસો પાંચસો એ.
રમજે, તારી રમશે કોણ?
હમ તમે
મારે ન રમવું.
જો હમણાં આગળ જોયું એમ બેવને ઉઠાડ્યા સવારે, કેટલું હસતા હતા બેવ. ગયા બે સ્કૂલ અને હવે હું ને મમ્મી બે નાસ્તો કરી લઈએ, પછી જોઈએ વિવેકને પૂછવાનું છે એ રહેશે કે નહીં રહેશે. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય. કેવા છે હોમમેડ ખાખરા?
બા હોમવર્ક ખાખરા ચકાચક.
ભાવે છે ને કા?
હમ.
કાલે કોઈએ માંગી હતી ને, મતલબ આગલા વિડીયોમાં કોઈએ કીધું હતું ને, મેં કાલે આપી છે રેસીપી.
હમ.
મેંગો કેવી છે?
મંગળ બહુ મસ્ત છે.
સારી છે ને?
હમ.
જો આ આ આના ઉપરથી એક શીખ મળી મળી
હમ.
આપણે જાણીતા પાસેથી આગલી વખત બધી વખત લાવતા હતા તો કેવી નીકળતી હતી, આપણને ગેરંટી ગેરંટી કરીને આપણે અજાણ્યા પાસેથી લાવ્યા તો એ કેવી નીકળી.
હમ.
એટલે અત્યારે જાણીતા લોકો આપણો ફાયદો ઉઠાવે ને એટલું કોઈ નથી ઉઠાવતું.
કેરી હારી.
મસ્ત છે ને? અગિયારસ કેમ ન રહ્યા? ચક્કર આવે.
ખોટો ફેર પડે એમ કરતા નથી ખાવા.
હમ એ તો તમારા સાઈડ પર ગરમી તડકો હોય ને એટલે વધારે લાગે. ચલો ખાના ખા લો.
ખાઈ લેવાનું.
ખાવાના તો તમે આખો દિવસ ફરાળ જ છો.
જેવું હોય ખાઈ લેવાય.
પોણા દસ થઈ ગયા છે અને અમે બે છે ને આજ અગિયારસ છે ને તો દર્શન કરી આવીએ. કા મમ્મી?
મંદિરે જઈ આવી, દર્શન કરતા
મંદિરે જઈ આવીએ, દર્શન કરતા આવીએ, થોડું ઘણું લાવવું જ, બટેકા ટમેટા એ બધું લેતા આવીએ. મમ્મી ઘરની ચાવી લીધી?
દીદી. હા,
અર્રા એક્ટિવા લઈને જવું પડશે. હું છે ને મમ્મીને મારા વીમા કંપનીવાળા એક્ટિવામાં બેસાડીને લઈ જાઉં છું. મમ્મી હેમ કેમ પરત આવશો ને?
આવીએ આવીએ, હું કામ ન આવીએ?
હે
ભગવાન જોડે હોય એટલે આવે જ.
એટલું સામાન લીધો, દર્શન કર્યા મંદિરે ને આવ્યા ને ત્યાં લીધો વરસાદ. એટલો મસ્ત ચાલુ થઈ ગયો છે. આ બધી ઉપરથી માટી પડી છે, આ નળિયાની બધી અહીંયા ઉપરથી આવે ને, આ છાપરાની બધી નીચે અહીંયા આવે. આમ જો ગંદુ થઈ ગયું બધું. જો અહીંયા બધું અહીંયા ઉપરથી અહીંયાથી આવે, બધું ગંદુ થઈ ગયું. અને બટેકા બફાઈ ગયા છે, અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે. અને હું છે ને કેરી રસ માટે લેતી આવું, આજે ફરાળ છે.
મને લાગ્યું આ ચાંદુ જ પણ સારી છે. આ ચાંદુ નથી, એ ડાઘ છે, પણ મસ્ત કેરી પાકી છે. ભાઈ તો કેવો રહ્યો સ્કૂલ ડે?
સારો.
સારો. ભૂખ લાગી છે? ચલો આપી દે, બા ભગવાનને ધરાવીને આવે ને એટલે. બોલ, તારું પેલું ગ્લોબ લઈ લીધો ટીચરે?
હા.
શું કીધું એનું?
કાંઈ નહીં, ફોટો પડાવ્યા ને એને ઓલા કબડ થાય ને ઉપર રાખ્યા
અચ્છા, ઓકે.
બધાય.
જો દીવા સામેથી ડોકું કાઢે છે.
આ ડીશ આપી દો દીકરા.
ચાલો આજે અગિયારસનું ફરાળ કરવા. જો પાંચ વાગવા આવ્યા છે, બેનને ને ભાઈને બેયને મેથ્સના ક્લાસમાં મૂકી એવી. હવે અમે બે કોથમીર સુધાર નાખીએ, કેમ મમ્મી?
હા,
આમ આ જો આ દેશી હોય ને એવું લાગે, દેશી જ કહેવાય ને, પર્પલ ઓલા વાળા.
દેશી છે, દેશી છે. હા, દેશી છે ધાણા.
ચલો આપણે સુધાર નાખીએ.
એટલે આમાં શું થાય?
હે, આ રડે છે કોક, બંધ કર ને.
કર્યો
આ બે ના થઈને ચાર લાવું.
હું લાવું
તાર પાસે ટોપલી છે ને, મારું આવી છે.
પેપર નરમ લાવું ને.
તમારે ખાવા, મારે ક્યાં ખાવા?
અરે આ છોકરાઓ ના આવે, હું તું તે તાર નરમ ખાવા ક્રિસ્પી ખાવા?
દીવા ક્રિસ્પી ખાશે.
ક્રિસ્પી.
સાચું બોલ.
હા.
હા, એ નહીં, ઓલા નરમ ખાય.
ઓકે.
અગિયારસ રેવાય, આજે ભીમ અગિયારસ છે.
હમણાં ભાવેશની યારે વાત થઈ ને, એ કે માથું ચડ્યું ભયંકર, આ જગ્યાએ રહ્યો ને.
હમ <laughs> તમને નહોતું એકવાર ચડ્યું?
મને થાય એટલે નથી રહ્યો ખોટું, પછી સાંજ બગડે, દિવસે તો વાંધો ન આવે. બોલો રાધા.
આજે અગિયારસ છે ને તો બધાને ફરાળ છે.
તમારે તે
હા, મારે અડધું ફરાળ ને અડધું ઓલું. ભૂખ લાગી ને તો વહેલા જમવા બેસી ગયા.
જે બેઠા નથી, આરતી બાકી.
હા, એ હમણાં પાંચ બે મિનિટ હવે આરતી થાય એટલે તરત. છોકરાઓ ગયા બે રમવા, એની માટે પેપર લાવ્યો.
એને બોલાવી જ લેવા હતા વિવેક, ગરમ ગરમ ખાઈ લે.
ખાઈ લે, હા, ઠરી જાય ને.
લેન બોલાવી આવું હમણાં. બોલો, ભૂખ લાગી? બેસી જ જા.
આમ જો, કોકોનટ ચટણી, સમોસું, પેપર, સાંભાર, રસ, સૂકી ભાજી બાકી છે.
સૂકી ભાજી રહી ગઈ
આ કેવું કોમ્બિનેશન અગિયારસનું?
એમ છે. હા, ભાજી, સૂકી ભાજી ને પેપર.
એટલે અગિયારસનું કોમ્બિનેશન સારું છે.
હમ.
આ છોકરો એવું લઈને બેઠો, એણે વળી સમોસા હારે સોસ લીધો પાછો.
અહીંયા મજા આવે.
લઈ લો તો ઈ આવું ખાવાના.
મજા આવે. તું ખા એકવાર, ખબર પડે.
હમ શું?
તું ખા એકવાર.
અમે અગિયારસ વાળા, અમે એવું ન ખાઈએ. સારું ખવાય કંઈક.
ઋતુ ના આપજે ભાજી. હાલો કરી હરિહર.
ચલો ખા મંડો. હવે છે ને કોઈને સામે જોવાનો ટાઈમ નથી. આમ જો
જોવાનો ટાઈમ છે મને.
છે. હવે કેચઅપ છે ને, ઓ my God, કે
મજા આવે આની હારે.
એમ નહીં પણ કેવું કોમ્બિનેશન આમ તો જો.
આપણે મૈસૂર કેફેમાં જા ને,
પપ્પા,
હમ
સમોસા કેચઅપ અને આ ચટણી.
દીવા દીવા રેન કેમ નથી આવતો?
ભગવાને એને અટકાવી દીધો
અટકાવી દીધો? ક્યાં અટકાવી દીધો?
એના હાથથી. ન કહું કેમ?
કેમ?
હા હા, ભગવાન આમ કહેતા હશે, ઓય, કેમ બધાને હેરાન કરશો? કેમ બધાને ઓટલા બગાડશો?
હે હે હે
પૂછ્યા વગર.
ઓટલા બગાડજો.
હમ
દીવા, વરસાદ આવશે ને તો આપડા તો ખાલી ઓટલા જ બગડશે, નહીં આવે તો ખેડૂતને જ બિચારા આખું વરસ બગડશે. એટલે ભગવાન એમ કહેવાનું, ભગવાન વરસાદ આપો.
જ્યારે મન થાય ત્યારે, અત્યારે કોઈનું બગાડવું નથી એટલો. હા,
હમ
પછી અમારે અહીંયા છોકરીઓને કિડની કરવા હતું, બધે ઓટલે ઘડીક રેસ્ટ કરવાનો હોય. લે,
શું કરવા માટે?
કીટી.
રેસ્ટ,
કીટી કરવા માટે.
કિટી પાર્ટી કરીએ, એની પછી થોડું બાકી રાખીને રેસ્ટ જોઈએ તો હિંચકા ઉપર જવાનું.
બોલો, આવડી આવડીને કીટી પાર્ટી કરવી.
હમ
અમે કરીએ જ તે.
કીટી પાર્ટીમાં કાંઈ હું પડી ગયા.
બધા પોતપોતાના ઘરે થોડો થોડો નાસ્તો લાવે, પછી ગમે એકના ઘરે ઓટલે બેસીને નાસ્તો કરે. બા, ફરાળ આપણે બે છીએ ફરાળ વાળા,
હાલો ના ફરાળ હો. બે થઈ, બે બે ફરાળ, ત્રણ.
આ ત્રણ નથી
ત્રણ ફળાળ વાળા વગર ફળાળ ફળાળ.
ફરાળ.
ઈ તો ફરાળ વગર ને.
પૃથુ તો બધી રહી છે, ખબર નહીં આજ ન રહ્યો કા, ગરમી છે એટલે. હમ
ગરમી કે લીએ ફેંટા તો પીની જ પડે.
હમ ફ્રીજમાં થાવ સોગી થઈ ગયા છે.
જો જમી લીધા. અહીંયા જો વાસણનું કામ ચાલુ છે.
રસોઈ ન હોય ને આમ જબરા લાગે.
ફરાળ કરી લીધા, ફરાળ.
કઈ પણ
અરે તમે લોકો શું કાંઈ પણ હું નહીં, હું તો રહ્યો જ નથી, ક્યાંથી ફરાળ કરું?
અમે તો કર્યું, મેં તો કરી લીધું.
ધીમા મમ્મી.
હા હો, ફરાળ કરીને હવે આ બધું ઢાંકી ઢૂંઢીએ, બધું ખાલી કરી.
સરસ. હવે હમણાં પેલું કામ પતે ને પછી અમે પાછા કેરી લેવા જવાના છે કા. એ કેરી વાળાનું નામ બતાવું છું, એને કેરી બહુ ટોપ આવી છે આ વખતે,
હા હો, કતારગામમાં, કતારગામમાં નહીં, મતલબ સુરતમાં ગમે લેજે, પણ ઈ એની કેરી એકવાર લેજો.
બહુ મસ્ત કેરી નીકળી.
અમારે તો અમારે તો અત્યારે ખવાય એટલી તો છે, ત્રણ ચાર મણ નાખી હતી એટલે. પણ હમણાં જુલાઈ ઓગસ્ટમાં અમારા નણંદબા આવશે ને દુબઈથી, એની માટે થોડીક ભરવાની, ભાણિયાઓ માટે, ભાણિયા ભાણકી માટે.
એની માટે ભરવાની. આ વખતે બહુ પાકલ નથી લેવી, કાચી લેવી.
કેમ
એક તો હવે થોડીક ઓલી થાય ને.
તે ઈ કેરી થોડા ખાશે, આપણે ભરી દેશું.
ના, ભરી દેવું, રસ ભરી દેવાનો, ક્યારે હારી ન રહી ને.
ઈ તો ક્યારે હજી આવે એક્ઝામ, હજી તો ઈ લોકોને પહેલી વેકેશન પડે.
એમ નક્કી થોડું છે ક્યારે આવવાની કેરી.
હા,
હા તો એ પડશે એટલે ફર્સ્ટ વીકમાં જ કદાચ આવશે.
ઈ જેમ પાકશે એમ ભરી દેશું. ઈ આવશે એટલે છોકરાઓ ખાઈ લેશે. ઈ ભાણિયાને ભાણકીને જ ખાવી છે.
હમ ચાલો કેરી લેવા જાય ને ત્યારે મળીએ. ઓકે.
જો અમે છે ને બે કેરી લેવા નીકળ્યા પાછી. કા અમારે છે ને પપ્પા હતા ને ત્યારે બહુ સારું હતું, આવા બધા કામ પપ્પા કરતા.
હમ
અમને એક તો કેરીમાં કઈ ખબર પડે નહીં, ઓલો જે દુકાનવાળો કે આ લઈ જવા હારી એવી લાવવાની, પપ્પા હોય ને તો પપ્પા તો જોઈને કહી દેતા કઈ હારી, એ બધું પપ્પા કરતા. હવે અમાર માથે આવ્યું તો કા વિવેક, આપણે નહીતર ઘઉંનું પછી કેરીનું એવું બધું પપ્પાનું જ કામ હતું.
હમ એને ખ્યાલ આવે ને,
હા, પછી અથાણાનું,
અથાણાની કેરી લાવતા.
અથાણાની કેરી પપ્પા લાવતા હતા, એ બધું પપ્પાનું જ હતું કામ. કાંઈ નહીં, હવે આપણી માથે આવ્યું તો કરવું તો પડશે જ, કેમ
હમ
એવું છે. એ અમે જેની પાસેથી લાવીએ છીએ ને એની નથી આ વખતે સારી નીકળી, આ વખતે બીજા પાસે ટ્રાય કરી ને તો એ બહુ સારી નીકળી. તો અમારા જે નણંદ છે ને, મારા સગા નણંદ, મતલબ દુબઈ, તો એ લોકોને દુબઈમાં તો કાંઈ ઓલી એને બોક્સ આવે એ જ ખાવાના હોય, દાબાની તો ખાવાની જ ન આવે. તો ભાણિયાને ભાણકીને રસ બહુ ભાવે, એટલે એના માટે થોડોક રસ ફ્રોઝન કરશું. એ લોકો આવે ને ખવાય ને એટલો થોડોક એમ. તો થોડીક હજી વરસાદ હરખો થયો નથી ત્યાં લઈ લઈએ ને પછી નહીં સારી આવે એટલે તો ભાણિયા ભાણકી ખાય ને બિચારા, કેમ એવું છે.
હમ ભૂરિયાઓ બે,
ભૂરિયાઓ ભૂરિયાઓ, હા,
એ ભૂરિયાઓ છે અમારે બે, ફોરેનર છે.
Foreigner foreigner.
જો આની કેરી એક નંબર આવી છે આ વખતે. જો આ નામ વાંચી લ્યો, મહાદેવ કેરી ભંડાર. આ છે સામે ગજેરા સ્કૂલ અને આ બાજુ છે ગજેરા સર્કલ થી ગજેરા સ્કૂલ તરફ આવો ને ત્યાં જ છે વચ્ચે, આ વિમલ ટાયરની બાજુમાં.
તો જોવો, બા વોક કરવા જાય છે અને મમ્મી અહીંયા ફેન્ટા પીવે છે અને અહીંયા આર્ય પૃથુ ડેડી ગયા છે ઉપર નાવા, તો ખબર નહીં શું હોય.
હા, હું હોક કરી આવું હો.
આ વિડીયોનો
આ વિડીયોનો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.